ગુજરાતમાં પ્રથમવાર RAJKOT મહાનગરપાલિકાએ લોકહિતમાં સૌથી મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે, જે મુજબ હવેથી સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિઓ તેમજ જુવેનાઇલ ડાયાબિટીસગ્રસ્ત લોકોને સિટી બસ સેવા ફ્રી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગે જાહેરાત કરતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી તેના આધારે ફ્રી મુસાફરીનું કાર્ડ મેળવી શકાશે, તેમજ કાર્ડને આધારે લાભાર્થીઓ સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે.
આજે જાહેરાત કરીએ છીએ અમે સૌ કે સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે. એની એક પ્રક્રિયા છે. તમારા નજીકમાં આવેલી કોઈ પણ વોર્ડ ઓફિસે માત્ર તમારો જન્મનો પુરાવો, આધાર કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, કોઈ પણ જન્મનો પુરાવો આપશો એટલે એક કાર્ડ આપવામાં આવશે. કાર્ડની બે કેટેગરીના કાર્ડ છે, એક સિનિયર સિટીઝનનું અલગ છે અને દિવ્યાંગોનું અલગ છે. બે કેટેગરીના કાર્ડ છે. તરત જ ત્યાંથી ત્યાંથી તમને કાર્ડ એલોટ કરવામાં આવશે. એ કાર્ડ ફરજિયાત આપણી પાસે રાખવું જરૂરી છે. એનાથી મુસાફરીમાં નિઃશુલ્ક RAJKOTમાં ચાહે બીઆરટીએસ હોય કે RAJKOTની સમગ્ર આખા RAJKOTની કોઈ પણ સિટી બસ હોય, ફ્રી ઓફ.